નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. ગઈકાલે હું ખડીર ગયેલી અને મારા દાદીમાએ જે જીરાના બિયારણની થેલીઓ આવતી હોય છે એને એ કપડાને વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે બનાવવું એ એમણે જાત મહેનતથી અને કોઠાસૂઝથી કંઈક અલગ જ તૈયાર કર્યું છે. તો એનો વિડીયો હું ગઈકાલે કરી આવી છું ને એ આપ સૌને બતાવું. મારા દાદીમાએ વાડી ઉપર રહી અને વેસ્ટમાંથી બેસ્ટ કંઈક નવું બનાવ્યું છે. તો એ શું બનાવ્યું ને એ બતાવું. જુઓ, આ અમારે જીરાની થેલી. કામાં જીરાની થેલીઓ ને નહીં, જીરાની થેલીમાંથી જીરાનું બિયારણ કાઢી અને જીરું વવાઈ જાય, પાછું જીરું અત્યારે કાઢવાનો સમય થઈ ગયો.
હા, જીરાની થેલી.
તો જ્યાં જીરાની થેલી, જો આ જ્યોતિની જે થેલી, અમારે જ્યોતિનું બીજ કે એ આ જ્યોતિની થેલીઓ છે આ વ્હાઈટ કલરની. એ દાદીમાએ પહેલાં તો ધોઈ હશે, ધોઈને સુકાઈને એને આખી ઉતેડ નાખી નહીં માં, ઉતેડું પકત્યું કરવું અને પછી આ ગોદડા બનાવ્યા એ જીરાની થેલીમાંથી.
હમ.
જો આ આખો ગોદડો માં પરા અહીં પકતો કરો ખાલી. અને એમાં જો હેવા ભર્યા. અને મારા દાદીમાની 75 કે 76 વર્ષની ઉંમર છે અને એ ઉંમરે અત્યારે નજર એટલે બહુ મસ્ત, ગાય ગા સોયમાં દોરો પરવી લે. અમારે જ્યાં આમ થાય પણ દાદી ના થાય, નજરે મસ્ત હે. અને જો હેવા કેવા ઝીણા ઝીણા કાઢે રંગબેરંગી વ્હાઈટ ગોદડામાં. કેટલા પાંચ ગોદડા કર્યા એની.
પાંચ.
અને જો બીજા
જુઓ.
બધા જ્યોતિની થેલીના નહીં, જીરાની થેલીના.
હમ.
અને જો આ બોર્ડર પટ્ટામાં પાછું બોર્ડર અલગ રંગબેરંગી અને વચ્ચે આખો ગોદડો વ્હાઈટ. આ બીજો, હજી એક આ ત્રીજો. જો માં કેટલા થયા કરતા હોય ગોદડા?
આ રોજ એક દી ને એક દી કરની.
એક ગોદડો હે
હો, એક દી ને એક દી કરની. જો તાર દાડો સામે ચાલે એટલે ઉથલાવ્યા.
આ રાખો. હા હા
મારે ઉથલાય બીજી હોશિયાર નહીં.
હા, એક જણો ખપે હોય.
હા, આમ ડુંગો કપા ભર્યા છે જો, બીજો નહીં બક ભર્યો નહીં રૂ ભર્યો.
હા, કપડા. હા હા, કપડા ઈ.
તૂટલ ઉટલ કપડા બધા ધોવું સાફ કરું અને પછી બધા કપા ભર્યા છે.
હા હા
અને કાંઈક તો થોડા જાજા ઓછા ઉતારી સીતા ફૂઈ ગઈ નહીં આવી.
હમ
હા, સીતા ફૂઈને જો ઓઢ્યા ને આ પપ્પા હારું કરીએ, આ પપ્પાને ઓઢ્યા હારું કર્યો.
હા, મોટો ગોદડો.
જો આ ગોદડો છે ને ગુજરા લુગડો છે ને આ ટાઢો બહુ હોય, ઠંડક રહે.
હા હા, ઠંડક રે આમાં આ ગોદડીઓમાં.
આ જો. હમ.
કોટન ખરો, સુતરાઉ લુગડો ખરો.
તે જો જો
આ જો બધા જ્યોતિના થેલી, મતલબ જ્યોતિ.
જો આ કેટલે ક્યારે કરી લીધી હોય તો વિચાર કરો. આ બધા અને હા,
પાંચ ગોદડા કરે અને છઠ્ઠો એક ચાલુ છે હજી. એ પાંચ ગોદડા કરે ટોટલ. આજે એવા ભરે.
જો બધા જો જો બધા
આ વાડી વેકેશનમાં આવડો મોટો પરિવાર હે, બધા આવે તો ઓઢવા પાથરવા માટે વાંધો ના આવે.
બધા થેલી, બધા થેલીના જો.
બધા થેલીના ઉતેડ્યું, ધોયું, હુકવ્યું, પછી આ બધું
અને આ થોડી મહેનત નથી થઈ કોઈ ધારતા હોય.
ઘણી ઘણી પાછા એકલા હાથે ને એકલા હાથે.
અને ખરેખર લાલા હું સાચી વાત છે, આ થોડી મહેનત નહીં થઈ માં.
હા હા
હો, હાજી આંગળી કામ ના આવે સેવા ફર ફર જો.
હા, મસ્ત કરી, મસ્ત કર્યા એકદમ.
હા, નહીં જોયું લ્યો. ભલે ભલે બચારી હું ભણતી હોય બાયું તો કરે બચારા બધા કે વગડામાં કાણું, વગડામાં કાણું.
હેવામાં તમારે એક ધારા હાથે. હા,
આ જો વગડામાં બધો ખપતો.
વગડામાં વેસ્ટ માંથી બેસ્ટ.
બધા એકો એક હુઈનો હાથનું તાણ છે જો.
દોરા હેવા જો.
એક આ એક જો.
હા, ત્યાં છે તૈયાર ગોરડા બાઈ લવ લઈએ, ગોદડી તૈયાર લવ લઈએ. આ જો પાંચ ગોરડા કર્યા ને છઠ્ઠો ગોરડો હજી માં કરતા રહ્યા, એ હજી ભरून રાખ્યો.
એ રાખ્યો છે પણ એ મેં હું કીધું કે પાયલા તો હું કર લઈ પણ ન થયો.
ઉથલાવાનું છે ને હેવા હજી રહો નહીં વાંધો ને, બીજી વાર આવે ને ત્યારે પાછું ત્યારે બીજા બે પાંચ ગોરડા થઈને ત્યારે એનું પાછું બતાવો.
આ જો, આ જો બધા, જો બધા હાથનું કરે, એમાં એક કેણે ટેપો પડે, ટેપો નહીં તાણે જો.
બસ તમાણા ને તમાણા.
આ બધા તે ઊંચી પહોંચાડ્યા હતા ને જે તારા બેટા
હવે મેં બધા કુર્તી ને મારા વેસ્ટ લુગડા ઉતા એ બધા તમારી યાની બોર્ડર કાન્યું કાણું પડે, બધું કાન્યું થઈ ગયા, કાન્યું પડે સાઈડમાં લગા.
બધા હલાડું હલાડું. આ કાન્યું બધી આ જો હલાડું હલાડું માં આમાં તો કેટલો માથો અણ્યો તેર થયા માં.
ત્યારે થયા પાંચ ગોદડા
આ વાતેથી નહીં થયા, આ વાતેથી નહીં થયા માં.
ના જ થાય ને આમાં બેઠા.
જો
એ હરખે હરખા બેઠા ત્યારે થયા
આ થેલીમાં એકે જ્યારે અપનાય નહીં જાવ હાથે ત્યારે ને.
પાકા દોર તો.
હા, બધા પાકા દરે જો બધા હેવા લીધા. પછી ભલે નનકી જેવા તો હેવા મુથી નભરાય હવે મારા એવા.
પણ તોય માં તમારી નજરે ધજ છે આ ઉંમરે, અને આટલો કરું લેતા ને એ ઘણું ભણાય.
હા, હુઈમાં દોરો પરું, હુઈમાં દોરો પરું લે, રાતે પરું લે, દીએ દોરો.
એવડા કઈ મોટા હેવા નહીં કાઢે, અસલ ઝીણા ઝીણા છે, હાવ કઈ મોટા ન ભણાય. તો ધજ કાઢે, ધજ કાઢે અસલ. આ કામ આવી જાય વેકેશન બધા ભેરા થાય, ઓઢવા પાથરા ઉપાધિની મહેમાન મૈયા આવે
આ હુંજા, આ હુંજા, આ હુંજા થયા હે તો
એટલે ભણે ને. તમે કેટલા જ થયા કરતા હોય? મહિનો થયો હે, મહિનો થયો હે ને પાંચ દોરડા કર્યા આખા.
મહિનો થાય ગયો. જો બધા ધોયા હલાડ્યા, જો ખીસે દાગ નહીં થયો જો.
કોણ કરે પણ ઉનાળાની દી નવરા બેઠા આ ટાઈમ પાસ થવું ગયો તમારે, અને આ વસ્તુ એની પૈ હતી એમાં એ વપરાશ થવું આ થેલીઓનો.
અહીં એમ દી જાતો જો. અહીંયા દેખાય ને તો એક ને એક
ના ના, બધા અલગ અલગ એ દેખાય રાત. પાંચ ગોરડા બતાવ્યા આપણે, પાંચ ગોરડા છે, 1 2 3 4 અને 5. અરે 5 5.
પતરા નહીં કર્યા.
હે મસ્ત કરી, એ મસ્ત કરીએ. આવા અંજાર હે રે બે ત્રણ ગોદડા તમે મમ્મી હે દીનતા આવી થેલી ના એ પહેલા ખેટ તમે કર્યા આવી થેલી ના અંજારે. જોયું ને દોસ્તો, મારા દાદીમાએ 75 વર્ષની ઉંમરે જાત મહેનતથી અને સતત આ કાપડમાં તો સોઈ હલાવી બહુ અઘરી પડે ત્યારે એમણે ખૂબ જ મહેનત કરી અને આ વેસ્ટ થેલીઓમાંથી એમણે બેસ્ટ ગોદડા બનાવ્યા છે. અને તમે પણ તમારા ઘરે કંઈક આવું વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા હો તો વિડીયો મને જરૂરથી શેર કરજો, આપણે આપણી ચેનલમાં અપલોડ કરશું. અને ખરેખર આટલી ઉંમરે આટલા સમય પછી કે વાડીએ રહી અને ટાઈમ પસાર પણ દાદીમાં કરે છે, એમનો ટાઈમ સારી રીતે સાંજ પડી જાય છે, પણ બહુ જ ખૂબ જ મહેનત કરી છે આ ગોદડાઓમાં.
તમે વિડીયોમાં જોયું છે તો એ કહેતા હતા કે સાંજ પડતા પડતા આંગળીઓના ટેરવા દુખે છે, કેમ કે સતત આખો દિવસ એમાં સેવા ભર્યા હોય ગોદડામાં, અને ખાસ કરીને એ થેલીઓનું કાપડ થોડું જાડું આવે છે, તો એમાંથી સોય કાઢવીને એટલે આ આંગળીઓમાં બહુ દુખાવો થતો હોય સાંજના. ત્યારે સતત એમણે મહેનત કરીને 5થી 6 ગોરડા, હજી એક ગોરડું કહેતા હતા કે ચાલુ છે, 5 ગોરડા એમણે રેડી કર્યા છે. તો ખરેખર આટલી ઉંમરે મારા દાદીમાએ ખૂબ જ મહેનત કરી અને આ વેસ્ટમાંથી બેસ્ટ ગોદડાઓ તૈયાર કર્યા છે. અને હા દોસ્તો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય અને દાદીમાનું કામ પણ ગમ્યું હોય તો જરૂરથી એક કમેન્ટ કરજો. અને અગર આપ મારી ચેનલમાં નવા છો તો પ્લીઝ પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર જરૂરથી કરજો. આહિર પહેલાં જય શ્રી કૃષ્ણ.